નમસ્કાર, આપકી જય, જય આદિવાસી. આજ રોજ કુકરમુંડા તાલુકા મહેરબાન મામલતદાર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યો છે, જેમાં માન્ય જિલ્લા કલેક્ટર શ્રીને સંબોધીને આવેદનપત્ર અમે સુપ્રત કર્યો છે. એમાં આદિવાસી સમાજ કુકરમુંડા તાલુકા વતીએ એવી માંગ કરવામાં આવી છે કે ગત ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજે દાહોદ જિલ્લામાં સિંગવડ તાલુકામાં આવેલું ગામ તોરણી ગામ, એમાં પ્રાથમિક શાળામાં એક નાની બાળા, આશરે સો વર્ષની બાળા છે અને ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળા સાથે એ જ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક એટલે આચાર્ય, આચાર્યના સ્વરૂપમાં હેવાન કહેવા જઈએ તો રાક્ષસી બુદ્ધિ ધરાવતો આચાર્ય, જેમણે આદિવાસી સમાજની સો વર્ષની બાળા સાથે શારીરિક અડપલા કરીને એ બાળકીની હત્યા કરી દેવામાં આવી છે. જેના સંદર્ભમાં કુકરમુંડા તાલુકાના સમાજ, સમસ્ત આદિવાસી સમાજ સાથે સાથે યુવા સંગઠન, આદિવાસી હક સંરક્ષણ સમિતિ, તેઓ દ્વારા માન્ય જિલ્લા કલેક્ટર શ્રીને અમે સંબોધીને આવેદનપત્ર આપ્યું છે. અને એમાં અમારી માંગ છે કે એ જો આરોપી છે, એ નરાધમ છે, એ કુકર્મી જેવો વ્યક્તિ જેમણે આદિવાસી સમાજની દીકરી સાથે શારીરિક અલ્પના કરીને હત્યા કરવામાં આવી છે, તો એ વિરુદ્ધ એમને ફાંસીની સજા થવી જોઈએ. અને સાથે સાથે એ બાળકી સાથે અને બાળકીના પરિવાર સાથે અમે સમસ્ત આદિવાસી સમાજ છે માટે અમે સરકારશ્રીને પણ નિવેદન કરીએ છીએ કે એ જો બાળકીનો જે કેસ છે એ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલવો જોઈએ, જેથી કરીને તાત્કાલિક ધોરણે નિર્ણય આવે, યોગ્ય નિર્ણય આવે અને એ આરોપીની ફાંસીની સજા થવી જોઈએ. એ જ અમારી માંગ છે. અમારી સાથે યુવા આગેવાન પણ છે ઋષિભાઈ, એ તમે તમારા સમક્ષ પોતાનું વ્યક્તિત્વ રજૂ કરશે. ધન્યવાદ.